તેજસ્વીની હ્યુમન ફાઉન્ડેશન દ્વારા બાય બાય નવરાત્રી 2025નું ભવ્ય આયોજન. Amreli માં જાણીતી સંસ્થા તેજસ્વીની વુમન્સ ફાઉન્ડેશન દ્વારા બાય બાય નવરાત્રી 2025 શહેરના મહાજન પાર્ટી પ્લોટ ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા સૌ ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સમગ્ર નવરાત્રી મહોત્સવમાં મેઇન સ્પોન્સર વ્રજ જ્વેલર્સ ચુંગરવાડા અને સહ સ્પોન્સર એન્જલ ડેવલપમેન્ટના પીપી સોજિત્રા અને અર્જુન સોજિત્રા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં તેજસ્વીની વુમન્સ ફાઉન્ડેશનના આશાબહેન દવે અને તેમની ટીમની મહેનત રંગ લાવી હતી.